આપણી સામે આજે રોનકભાઈ ઊભા છે, એને આપણે વીસ પ્રશ્ન પૂછશું. પહેલા ધોરણમાં અભ્યાસ કરે છે. તમારા ગામનું નામ?
રાજકોટ.
તાલુકો?
રાજકોટ.
જિલ્લો?
રાજકોટ.
રાજ્યનું નામ?
ગુજરાત.
રાજ્યનું પાટનગર? આપણા રાજ્યનું પાટનગર?
ગાંધીનગર.
દેશનું નામ?
ભારત.
ભારતનું પાટનગર?
દિલ્હી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
ચાલો, તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
ક્યાં ક્યાં?
કેસરી, ધોળો, લીલો.
હા, રાષ્ટ્રધ્વજમાં વચ્ચે શું હોય?
અશોક ચક્ર.
એમાં કેટલા આરા હોય?
ચોવીસ.
કેટલી ઋતુ?
ત્રણ.
કઈ કઈ?
ઉનાળો, ચોમાસું.
શિયાળો, ચોમાસું, પછી ઉનાળો.
ઉનાળો.
શિયાળામાં શું લાગે?
ઠંડી.
ઉનાળામાં?
ગરમી.
ચોમાસામાં?
વરસાદ.
એક વર્ષમાં કેટલા મહિના હોય?
બાર.
ક્યાં ક્યાં?
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
ચાલો, સરસ. તમારા શાળાનું નામ?
ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર નેવ્યાસી બી.
સરસ. ચાલો, આપણે આ ભાઈને આજે સરસ મજાની ગિફ્ટ આપશું.